નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાતી મૂવી હાલ અત્યારે એક અલગ અંદાજમાં બોલિવૂડની કમ્પેરમાં આવી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. અલગ અલગ કલાકારો રંગમંચ પર આવી રહ્યા છે, અલગ અલગ સંદેશા પાઠવી રહ્યા છે. સ્ટુડન્ટ લાઈફ હોય, રોમાન્સ હોય કે પછી ગુજરાતી ફેમિલીઝમાં થતા નાના મોટા ઓગણીસ વીસ એટલે કે કચકચાટ હોય અને એ ડિનર પર કેવી રીતે ચર્ચા થાય તે અલગ અલગ સ્વાદ સાથે પીરસી રહ્યા છે. ગુજરાતી મૂવી એક પછી એક જ્યારે ધૂમ મચાવતી હોય, દર્શકોને પણ જોવાની મજા આવતી હોય, કારણ કે ગુજરાતી ફેમિલીઝમાં જે પ્રમાણેની હાલ અત્યારે સિચ્યુએશન છે તે પ્રમાણે હાસ્ય લાવે છે. તમે જ્યારે યુવા વર્ગમાં, યંગ જનરેશનમાં ભણવાનું પૂરું થાય, માસ્ટર પતે પછી રિસ્પોન્સિબલ થાવ, ત્યારે દીકરા તરીકે કે દીકરી તરીકે તમારી શું ફરજ છે તે પણ અલગ અલગ સ્ટોરી તમારી સામે મૂકે છે, કે પછી માતા પિતાના અલગ અલગ રોમાન્સ, અલગ અલગ રીતે ચર્ચા અને વાર્તાઓ. ફરી એક વાર ચર્ચા ગુજરાતી મૂવીની કરવા જઈ રહ્યા છે કે સત્યાવીસમી જૂને જલેબી રોક્સ મૂવી, ગુજરાતી મૂવી આવી રહ્યું છે. તેના સ્ટારકાસ્ટ અમારી સાથે સ્પાર્ક ટુડે ન્યૂઝના સ્ટુડિયો પર ઉપસ્થિત છે. તમામ મહાનુભાવોનું હાર્દિક સ્વાગત છે. માનવ ગોહિલ સર અમારી વચ્ચે જોડાયા છે. માનવ સરની વાત કરું તો તેમણે ઘણા બધા હિન્દી મૂવીઝની અંદર પણ ખાસ સારું એવું કામ કર્યું છે. સર, સત્યાવીસમી જૂન જલેબી રોક્સ મૂવી આવી રહ્યું છે. પહેલાં આપની પાસેથી જાણવા ઈચ્છીશ કે આ મૂવી શું સંદેશો આપે છે?
સો મૂવી વાત કરી રહ્યું છે કે એક એક પર્ટિક્યુલર પર્ટિક્યુલર ઉંમરે જ્યારે એક સ્ત્રી પહોંચે તો એના એના જીવનમાં એના હોર્મોનલ ચેન્જીસના કારણે શું થાય છે અને એની જે એની આજુબાજુ જે થતું હોય છે એની પ્રતિક્રિયા કેવી રીતે બદલાતી હોય છે, તો એ વિશે છે. અને એ સિવાય રિલેશનશિપ્સ વિશે, મિત્રતા વિશે, ફેમિલી વિશે એક એવું સિનેમા છે જેમાં વારંવાર એક સ્માઇલ પણ આવશે, ઘણીવાર હસવું પણ આવશે અને ઘણીવાર આંસુ પણ આવી જશે. It's a complete family entertainer. એક મજાની એક સિનેમા બનાવી છે અને બહુ સરસ લખાણી છે અને અદ્ભુત અભિનય કર્યા છે બધાએ. મેં પણ, તો જોજો તમે.
સર, કયા પ્રકારની રિસ્પોન્સિબિલિટીની વાત કરવામાં આવી છે કે ચાલીસથી પચાસ વર્ષની સ્ત્રીઓ, તમે એમના મિત્ર મિત્ર છો કે કયા પ્રકારના ચેન્જીસ અને એ બદલાય તો શું બદલાય છે, જે સંદેશો એક આપવા માંગો છો?
જી, આ પ્રશ્ન માટે હું માઇક આપીશ વંદનાબેનને.
વંદના ma'am.
Maybe she can you know elaborate on this.
Actually કેવું થાય છે કે જ્યારે તમે ચાલીસ પિસ્તાલીસ વર્ષની ઉંમરના થઈ જાઓ છો કે પચાસની ઉંમરના થઈ જાઓ છો, ત્યારે એક એક વુમનની અંદર, એક સ્ત્રીની અંદર ઘણા બધા ચેન્જીસ આવે છે, ફિઝિકલ, you know internal. અને એને લીધે આપણે કેવું છે, આપણા ઘરમાં મમ્મી બીમાર પડે ને તો આપણું આખું ઘર હલી જાય, કે મમ્મી ના હોય કે થોડુંક શાક લેવાય નીચે ગઈ હોય ને તો અરે બાપરે, હવે આ ક્યાં મૂક્યું છે, આપણને ક્યાં જડતું નથી. હવે તમે વિચાર કરો એ ઉંમરની સ્ત્રી જ્યારે એની અંદર જે એવા ચેન્જીસ આવી રહ્યા છે જેને લીધે જેને લીધે એને પોતાને જ ખબર નથી કે શું પ્રોબ્લેમ્સ આવી રહ્યા છે, અને એને લીધે એનું એનું માનસિક you know એનું એનું શું કહેવાય એને, ઇમોશનલ, મેન્ટલ અને ફિઝિકલ હેલ્થ સંઘર્ષ કે ડિસ્ટર્બન્સ એની લાઈફમાં આવે છે, તો એને લીધે ફેમિલી પર કેટલી અસર થાય છે. જ્યારે એક એક સ્ત્રી ખુશ હોય છે ત્યારે આખું ઘર ખુશ હોય છે, પણ થોડુંક કંઈક એને થાય છે તો આખું ઘર હલી જાય છે. So this is basically about this woman. અને કેવું છે, લાઈફમાં એ ટાઈમે જો તમે કંઈ કંઈ કરતા ના હો ને તો ઘણો બધો પ્રોબ્લેમ આવી જાય છે. Like it's about menopause in woman, કે જે જ્યારે એ આવે છે ત્યારે એને કેટલા પ્રોબ્લેમ્સ થાય, એને લીધે ઘર કેવું સફર થાય છે, you know relationships ને એવું. પણ એ જ વખતે જ્યારે તમને તમારા દોસ્તો મળે અથવા તમે કંઈક વિચાર કરો કે યાર, આમાંથી મારે બહાર નીકળવું છે, મારે કંઈ આમ બેસી નથી રહેવું, રડવું નથી, મને જે પ્રોબ્લેમ થઈ રહ્યા છે ને એ મારે મારે શેર કરવા છે, મારે એના ઉપર કામ કરવું છે, અને ત્યારે તમે ડિસાઈડ કરો ને કે અરે, હું તો પહેલાં કેટલું બધું કરતી હતી, ચાલ ને હવે હું પાછું શરૂ કરું, અને એમાં તમે પાછું જીવવાનું શરૂ કરો તો તમારી લાઈફ કેવી બદલાય છે અને તમારી સાથે આજુબાજુવાળાની લાઈફ કેવી બદલાય છે. This is all about.
Ma'am, આજના જનરેશનમાં માતાની વેલ્યુ ઘર સુધી સીમિત હોય છે, પણ જ્યારે છોકરાઓ એમના પર વધારે હાવી થઈ ચડે છે, ઓકે, એવા યંગ જનરેશનને તમારા તરફથી શું મેસેજ આપવા માંગો છો?
I think મારા કરતાં મારી ફિલ્મ એ લોકોને વધારે સમજાવશે, જલેબી રોક્સ, કે જ્યારે તમારી મમ્મી હોય છે તો ત્યારે ખૂબ પ્રેમ કરી લો, ખૂબ એને સાથ આપો, બહુ જ બધું you know વહાલ કરો, બધું જ, કારણ કે એ તમારા તમારા વિશ્વનું સેન્ટર છે, યુ સી. અને મારી ફિલ્મમાં એ જ બતાવ્યું છે. It's like, હું તમને એક એક્ઝામ્પલ આપું કે અમે લોકોએ એક સ્ક્રીનિંગ કર્યું હતું સ્પેશિયલ, ત્યારે એક ઓગણીસ વર્ષની છોકરી, વીસ વર્ષની છોકરી આવીને ફિલ્મ પત્યા પછી મને ખૂબ ભેટીને રડી, અને પછી એણે મને કહ્યું કે આજે મેં મારી મમ્મી સાથે હું બે દિવસથી વાત નથી કરતી, કારણ કે મમ્મી છે ને એ જ આ આ ઉંમરે એવું જ થાય છે કે એ એક ને એક વાત રિપીટ કર્યા કરો તમે કંઈક ને એ જ બધું, અને ચીડચીડ થાય ને તમે પછી શું કામ જાય છે, અને કાલે તું આવી રીતે ગઈ હતી, અને જો પછી મને તો નથી જ ગમતું, પણ તારા પપ્પા મને પૂછે છે, પછી મારે જવાબ આપવો પડે, you know એ બધું કર્યા કરો ને. ઓગણીસ વીસ વર્ષની છોકરીને એમ લાગે, યાર, હવે તો હું મોટી થઈ ગઈ, મને જવા દો ઘરની બહાર. અને કે મારો આજે મમ્મી સાથે ઝઘડો થયો અને હું એમની સાથે વાત નથી કરતી, મમ્મીએ બે ત્રણ ફોન કર્યા ને તો મેં જવાબ નથી આપ્યા, પણ તમારી ફિલ્મ જોયા પછી હવે હું રાતના ઘરે જઈશ, મમ્મીને ઉઠાડીશ, એને વળગીશ અને એને સોરી કહીશ અને એને કહીશ કે mummy, I understand you. So I feel કે એ છોકરાઓ માટે પણ કેટલું ઇમ્પોર્ટન્ટ છે.
આજની યંગ જનરેશન જ્યારે બિઝી સ્કેડ્યુલની અંદર પોતાના એક, જ્યારે ટેકનોલોજી બદલાઈ રહી છે, દેશ વેસ્ટર્ન કલ્ચર તરફ જઈ રહ્યો હોય અને તેવામાં માતા પિતાની રિસ્પેક્ટ અને એ ખાસ કરીને મા, મેમે જે પ્રમાણે કહ્યું કે એ સેન્ટર પોઈન્ટ છે, એ ન હોય. મને ગુજરાતી કહેવત બહુ યાદ આવે કે મા એ જગતના ત્રણ નાથ, પણ એ પોતાની મા વિના અનાથ છે અને જો એનું મૂલ્ય ભૂસાતું જાય કે વિસરાતું જાય તો એ યોગ્ય નથી. પરંતુ ગુજરાતી મૂવી કંઈક આ જ રીતે અલગ અલગ સંદેશો આપી રહી છે. ચાલીસ પિસ્તાળીસ વર્ષની ઉંમરે કેટલી બધી રિસ્પોન્સિબિલિટી હોય, પોતાના છોકરા હોય સ્ટેબલ થયા છે કે કેમ, એ ભણ્યા છે કે કેમ, ભણ્યા તો પછી એમના મેરેજમાં, અને તે બધાની વચ્ચે એની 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 એ જે જગ્યા પર જઈને જોવો તમે કે કેટલું ફેસ કરી રહી છે. ફિઝિકલી ચેન્જીસની પણ વાત આવે છે. મેમ, હજી પણ if I if you don't mind, આ ટોપિકને ટચ કરતાં મને થોડો તકલીફ થાય છે કે હજી પણ એવા ઘણા સમાજ છે, એવા ઘણા કાસ્ટ છે કે જે જ્યારે આ પિરિયડ આવે, ફિઝિકલ ચેન્જીસના પિરિયડ આવે, તો એને આમ બહુ ઇગ્નોરન્સથી જોવે છે, એ દ્રષ્ટિથી જોવે છે કે અત્યારે તમે અત્યારે તમને પીરિયડ્સ ચાલી રહ્યા છે તો તમે અત્યારે મંદિરમાં ના જઈ શકો, રસોડે ના અડકી શકો, આ ના કરી શકો.
બિલકુલ.
આ આ વર્ગને ચેન્જ કરવાનું વિચારવું છે કે આ આ માન્યતાઓ ખોટી છે, એ ભગવાને નક્કી કરેલું છે કોઈ ફિઝિકલી ચેન્જીસ. શું કહેવા માંગો છો એ દ્રષ્ટિએ તમે શું જોવો છો?
સી, હું બહુ જ એના ઉપર નહીં જઉં, કારણ કે ઘણીવાર અમુક ચીજો scientifically also they are proven, અમુક ચીજો આપણા સમાજે જ પેદા કરેલી છે એવી રીતની છે. પણ હું જો આ મેનોપોઝની અને મારી ફિલ્મની હું જો વાત કરું તો ખરેખર અવેરનેસ લાવવાની બહુ જરૂર છે, કારણ કે પીરિયડ્સમાં તો ચલો કે તમે એટલું બધું પ્રોબ્લેમ નથી થતો, છોકરીઓને થાય છે, પણ એને લીધે તમારી લાઈફ કંઈ બદલાતી નથી બહુ એમ, કારણ કે તમારી બાજુમાં તમારી ફ્રેન્ડ પણ એ જ એમાંથી પાસ થઈ રહેલી હોય છે, એટલે કાંઈ કોઈક વાર એવું થાય કે બંને સાથે જ હોય, ડેટ આવી જાય ને એવું, એટલે એટલો બધો પ્રોબ્લેમ નથી થતો, કારણ કે પેરેન્ટ્સ પણ સમજે છે, મધર્સ પણ સમજે છે આ ચેન્જને. પણ આ મેનોપોઝમાં એવું થાય છે કે સ્ત્રીને પોતાને જ સમજાતું નથી કે એને શું થાય છે, તો એ ફેમિલીને શું સમજાવવાની છે? એટલે આ ફિલ્મ થકી અમે એ જ કહેવા માગીએ છીએ કે ટોક it out, વાત કરો. અને આ ફિલ્મ જોયા પછી હંડ્રેડ પર્સન્ટ વિમેન અથવા મેન એ સમજવા લાગશે કે શું થઈ રહ્યું છે, આ પ્રોસેસમાં જઈ રહી છે તો મારે કેવી રીતે હેન્ડલ કરવી, સ્ત્રીએ પણ પોતાને કેવી રીતે, મેન પણ હસબન્ડ સમજશે કે આવા એમાં છોડી દો તો મેં એને થોડોક, હા, રેસ્ટ નહીં, એટલે એને એને લેટર બી અને એને સપોર્ટ આપો કે આઈ અન્ડરસ્ટેન્ડ you, તું આટલી ચીડચીડ થાય છે, મને મને સમજાય છે કે શેને લીધે થાય છે, don't worry, હું છું તારી સાથે, ચિંતા નહીં કર.
રેસ્ટ
બસ શું વધારે જોઈએ તમને? કંઈ હીરા મોતી થોડી જોઈએ છે, એક સમજની you know જરૂર છે, that's it. છોકરાઓ એમ કે મમ્મા it's okay, I understand.
સમજે છે.
અને મેન તો સ્ત્રીઓએ પોતે સમજવું જોઈએ કે આ તો આવવાનો જ છે ફેઝ, ઠીક છે. એમાં છે ને, ખાસ કરીને જે બહાર કામ કરતી સ્ત્રીઓને એટલું બધું નથી લાગતું, પણ જે ઘરમાં રહે છે ને એ લોકોને વધારે ખ્યાલ આવે છે. Men also pass through this phase, andropause, but એ લોકો કામ જ કામ જ કરી રહ્યા છે છેક સુધી, you know ઘણા વર્ષો, જ્યાં સુધી રિટાયર ના થાય ત્યાં સુધી. એટલે એ લોકોને એટલું કદાચ નહીં લાગતું હોય, પણ વિમેનને લાગે છે.
મેમ, અત્યાર સુધી થઈ એ ઇમોશનલ ટોક છે કે એ બધી વસ્તુઓ સમજવી જોઈએ, સમજાઈ જવી જોઈએ. ઓકે, જીવવાનું શરૂ કરવાની તમે વાત કરી છે. ઓકે, કયા પ્રકારનું લોકોએ જીવવું જોઈએ? આ બધા સંઘર્ષો તો છે જ, ઓકે, એ ઇટરનલ ટ્રુથ છે, એ સત્ય છે, એ કડવું છે, પણ જીવવાનું શરૂ કરવું છે એ આનંદથી પ્રફુલ્લતાથી. તમે ફરી પાછા જલેબી લેવા જાઓ છો, ફરી તમે પાછા એઝ it is થાવ છો. લોકોને એ સંદેશો શું આપવા માંગો છો? કારણ કે એ લોકો એક સ્ટક થઈ ગયા છે કે બસ હવે થઈ ગયું, હવે બહુ જ અઘરું થઈ ગયું, નહીં સેટર. જીવવાનું શરૂ કરવું છે, લોકોને કયા પ્રકારનો મેસેજ આપો?
અમારી ફિલ્મ જલેબી રોક્સમાં છે ને, હું એ ફેઝમાંથી પાસ થઈ રહી છું એવું બતાવવામાં આવ્યું છે. પણ ત્યારે જ એને રિયલાઇઝ પણ થાય છે કે અહીંયા લાઈફ પતતી નથી. Life starts at fifty. Enjoy કરો. તમારા જે પહેલાંના, કદાચ તમે વીસ વર્ષની ઉંમરમાં કેટલું બધું તમારા મગજમાં હોય છે ને કે સપનાઓ હોય, તારા તોડી લાવું, હું આ કરીશ, હું આ કરીશ, આટલું બધું ભણેલી છું હું, તો પછી એમબીએ કરવાની છું, આના પછી તો હું આમ કરવાની છું અને પછી મસ્ત એક કંપનીમાં જોબ કરીશ અથવા હું મારી પોતાની કંપની ખોલીશ. આ બધા વિચારો, સપનાઓ હોય છે. પણ લગ્ન પછી બધું ઘણું બધું બદલાઈ જતું હોય છે છોકરાઓ આવ્યા પછી. આ જ ટાઈમ છે કે તમે પાછું એ જીવવાનું શરૂ કરો. Start thinking about yourself. તમે ખુશ રહેશો, તમારું પોતાનું ધ્યાન રાખશો તો તમે બધાને ખુશ રાખી શકશો. સો આમાં આ જલેબી છે, વિદ્યા પાઠક મારું જે કેરેક્ટર છે, જેને છે ને નાનપણથી જલેબી બહુ ભાવતી છે, એટલે આખું બરોડા, બરોડાની દેખાડી છું એને, આખું બરોડા એને જલેબી કહીને બોલાવે છે. તો એ એ જ કહે છે કે જલેબીએ એકાદ વાર જલેબીનો ટુકડો ચાખી લેવો જોઈએ. એટલે તમે જો તમારી લાઈફને, હું જે તમે જે પ્રશ્ન પૂછો એ કે જે પણ હોય, તમે you start thinking of yourself, keep yourself in priority. તમારે પોતાની જાતને પ્રાયોરિટાઇઝ કરો એટલે આપોઆપ બધું જ સરસ થઈ જશે. અને તમારા જૂના ફ્રેન્ડ્સ આટલા સરસ, તમે ફિલ્મ જોશો ને તમને લાગશે મને આવો ફ્રેન્ડ જોઈએ છે, બધા આમનો નંબર લેશે ચોક્કસ. અને આ આ આવી ટાઈપના ફ્રેન્ડ્સ મને જોઈએ છે, મારા જૂના ફ્રેન્ડ સાથે મારે કનેક્ટ થવું છે. અને કનેક્ટ થાઓ, એન્જોય કરો, મજા કરો, કારણ કે ફ્રેન્ડ્સ વિના કોઈ લાઈફ નથી, કોઈ લાઈફ નથી.
શક્ય જ નહીં.
અને ફ્રેન્ડ્સમાં તમે તમારું બાળપણ જુઓ છો, તમે પાછા એવા થઈ જાઓ છો. એટલે that's what the film is all about.
Okay, thank you ma'am. Mansi ma'am અમારી સાથે જોડાશે, જેઓએ પણ ઘણી બધી ગુજરાતી મૂવીઝમાં કામ કર્યું છે. માનસી મેમ, શું કહેવા માંગો છો? જલેબી રોક્સ સત્યાવીસમી જૂન. પહેલાં તો આપનો કિરદાર મેમ સાથેનો શું છે, શું સંબંધ છે?
હમ સો મારું કેરેક્ટર જે છે એનું નામ છે મુન્ની, અને મુન્નીના જે છે લગ્ન થઈ રહ્યા છે, વડો Vadodara માં છે, બરોડામાં છે અને એમની કઝિન છે. તો મુન્નીના લગ્ન માટે વિદ્યા પાઠક, હા, ત્યાંથી બરોડા આવે છે અને બહુ sweet, short, sweet, simple character ચિન્મયભાઈએ લખ્યું છે, you know which is મુન્નીના હમણાં લગ્ન થયેલા, તો લગ્ન પહેલાં જેમ કે મેમે કીધું કે તમારા બહુ બધા સપના હોય છે ને તમે બિંદાસ હો, જે કરતા એ કરો, કારણ કે મમ્મી પપ્પાના ત્યાં તમે રોકાતા હો, like if you are staying with them, તો ઘણી બધી ફ્રીડમ હોય છે. જે લગ્ન પછી you know there are lot of restrictions જે આવી જાય છે કે તમે જે બિંદાસ અગિયાર વાગે, અરે મમ્મી, મારી ફ્રેન્ડ બહાર આવે છે, હું તમે નીકળી આવો, એટલે અહીંયા આમ શ્યોર બધી છોકરીઓ પાસે અહીંયા બાઇક હોય છે, તો બાઇક લઈને નીકળી ગયા. પણ લગ્ન પછી વિચારવું પડે, અરે મારી ફ્રેન્ડ આવે છે, હું જાઉં, પૂછવું પડે એકવાર, કાં તો is it okay? તો she is someone જે એકદમ બિંદાસ ફેસથી એક નવા ફેઝમાં જઈ રહી છે લાઈફમાં અને વિદ્યા પાઠક એના કઝિનની લાઈફ જર્ની જોઈને ને એના જે લર્નિંગ્સ, એની જે લર્નિંગ થાય છે અને રીડિસ્કવરી થાય છે પોતાની, એ જોઈને મુન્ની પણ શીખે છે કે અગર મારે મારી લાઈફ આગળ જીવવી હોય અને ખુશ રહેવું હોય તો એક્ઝેક્ટલી જેમ વિદ્યા દીદીએ જીવી લાઈફ, હું એવી રીતના જીવવાની છું કે હું કંઈક અલગ કરીશ. અને મારા husband, because we are of course a slightly younger generation, કે આપણે સેમ ઝેરોક્સ કોપી એમના મેરેજનું નથી કરવાના, આપણે આપણે થોડું અલગ ટાઈપનું આપણી મેરિડ લાઈફ હશે અને એકબીજાને પરમિશન આપશું to do things, not like, એટલે કંઈ ઓફકોર્સ રોંગ તો નથી બારે જઈને કરવાનું, પણ અગર you know permission to be happy. તો એ મારું કેરેક્ટર છે મુન્નીનું અને yeah, it's a fun character.
Ma'am, જીવવાનું શરૂ કરવાનું, આજના લોકો જીવવાનું ભૂલી ગયા છે કે પોતાની રિસ્પોન્સિબિલિટી, જવાબદારીઓની અંદર એટલા બધા ઘેરાઈ ગયા છે કે એ સાચી હકીકત મજા હું શું છે એ એ ભૂલી જ ગયા છે. તો જો પચાસ વર્ષે એક સ્ત્રી જીવવાની શરૂઆતની એક નવી પગ, નવો ડોગ ભરવાની શરૂઆત કરતી હોય, તો યંગ જનરેશન કેમ એવું વિચારે છે કે ત્રીસે થાકી ગયા હવે?
Is it?
હા, તો શું શું કરવું જોઈએ?
યાર, મને તો લાગે છે કે જે કે હું મુંબઈથી આવું છું તો મને લાગે મુંબઈના મુંબઈનું જે યંગ જનરેશન છે એ તો ડેફિનેટલી થાકી ગયું છે, બટ યાર, મને Gujarat નું જનરેશન બિલકુલ થકાયેલું નથી લાગતું.
યા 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 એ
રાતના એક વાગે પણ લારી ઉપર જશે બધા અને you know બધા ઢાબા પર બધા મળશે ને બધા ચિલ કરશે. સો I think જેટલી સોશિયલ લાઈફ Gujarat માં છે અને જેવું જીવી રહ્યા છે, યાર, અમે મુંબઈમાં તો ખાલી અમે કામ પર જઈએ, પાછા આવીએ, વીકેન્ડ્સ પર ફ્રેન્ડ્સ અગર બિઝી ના હોય તો મળીએ, એ પણ મહિનામાં એકવાર ઘણીવાર થાય છે, કાં તો ફેમિલી સાથે હોય. તો I don't think મારે Gujarat માં યંગસ્ટર્સને હું કાંઈ કહી શકું, તમે ક્યાંથી પાછું જીવવાનું શરૂ કરો. I think they are just amazing in that way.
જીવી જ રહ્યા છે. ઓકે, મૂવીના ડાયરેક્ટર અમારી સાથે ચિન્મય સર પણ જોડાયા છે.
હા.
સર, મૂવી વિશે વાત કરવી છે, સમગ્ર શૂટિંગ કયા વિસ્તારમાં, કઈ કઈ જગ્યા છે?
મુંબઈનું શૂટિંગ ચંદીગઢ અને Vadodara, અને Vadodara ના ઘણા તમારા બધા Alkapuri, Gotri road station, railway station, Vadodara થી દૂર ચિખોદરા કરીને એક ગામ છે ત્યાંના બંગલોમાં, તો આવી રીતે ઘણી જગ્યાએ શૂટિંગ કર્યું.
ઓકે, આવા કલાકારોને પણ Vadodara માં ઇન્વાઇટ કરવા, આ લોકો અહીંયા આવીને શૂટ કરે, અનુભવ સર કેવો રહ્યો?
બહુ જ મજાનો રહ્યો. માનો તો Vadodara નો જ છે અને વંદનાબેન અમદાવાદના છે, અને અમે શૂટિંગ કરવા ઓલ ઓવર દુનિયામાં ક્યાંય પણ અમારું કામ હોય છે શૂટિંગ કરવા જવાનું, એટલે અમે જતા હોઈએ છીએ ને બધા બહુ જ મજાના લોકો છે, બધા કેરેક્ટર્સ બનીને અહીંયા આવ્યા અને અમે લોકોએ શૂટિંગ કર્યું.
કેટલા દિવસમાં સર એપ્રોક્સ આ શૂટિંગ સમગ્ર પતી ગયું?
અમે અહીંયા I think પંદરથી અઢાર દિવસનો સ્કેડ્યુલ અહીંયા હતો અને બીજું બધું મેં ચંડીગઢમાં કર્યું.
સમગ્ર શૂટિંગ દરમિયાન સ્ક્રિપ્ટ તમે આખી તૈયાર કરી કે આ આ વ્યક્તિને આ પાત્ર આપો છો, આ કિરદાર આપો છો, આપો, કઈ વસ્તુ ચેલેન્જીસ સર રહી? એમ ચેલેન્જ એવું તમને લાગ્યું કે આ વસ્તુ થોડીક અઘરી, ડિફિકલ્ટ લાગશે?
મારા માટે આ સ્ક્રિપ્ટ થોડી અઘરી હતી, કારણ કે આ પ્રમાણેની સ્ક્રિપ્ટ લખાવીને લખવીને કઈ રીતે એનો જન્મ થયો અને એ વસ્તુને મારા કેરેક્ટર્સ દ્વારા બહાર લાવવું. પણ અમારી પ્રોસેસ બહુ મજાની હોય છે. અમે લોકો બધા થોડા શિસ્તબદ્ધ કલાકારો છીએ, તો અમે લોકોએ વંદનાબેન હોય, માનવ હોય, દીપક ઘીવાલા હોય, ભાવિનીબેન હોય, ગૌરવ હોય, માનસી હોય, બધા અમે લોકો સ્ક્રિપ્ટની સાથે થોડા વળગી રહ્યા, વર્કશોપ કર્યું, ડિસ્કશન કર્યું, દરેક કેરેક્ટરના ન્યુઆન્સીસ બહાર લાવવાની સૌથી પહેલાં કોશિશ કરી. તો શૂટિંગ કરવામાં તો ફન હતું, દરેક લોકો મજાથી કેરેક્ટર જીવતા હતા અને મજાથી શૂટિંગ પેકઅપ થતું હતું અને બધા એન્જોય કરતા હતા.
Okay, good good good. Do you think sir એવું એવું તમે એવું ધારો છો કે આવી આ જેવી આ મૂવીની અંદર પચાસ વર્ષની સ્ત્રીને જે જે ચેલેન્જીસ ફેસ કરવી પડે છે, એનો બદલાવ આવો, જે સમાજ અમુક વાતોને ઢાંકી દે છે, ઓકે, હવે આના પર ટોક, હવે સિમ્પલ છે, બધા સમજે જ છે યાર, પણ એના પર ટોક, એના પર આવી રીતે જાહેર જીવનમાં ટોક કરવું, એના પર ચર્ચા કરવી, જેના લીધે બાળકોને સમજાય, પતિને સમજાય, ઓકે, સ્ત્રીઓ છૂટથી, હવે એવા કયા મૂવીઓ આવવા જોઈએ? શું લાગે છે એવી ઘણી બધી સ્ત્રીઓની વેદના જે કહી નથી શકતી?
વેદના કાંઈ નથી, આ અવસ્થા છે, હું આને વેદના કહીશ જ નહીં. અને તમે બરાબર કહ્યું કે સમજાવવું જોઈએ, you are right, absolutely right. એટલે મારું માત્ર એટલું જ કહેવું છે કે પિસ્તાલીસ પચાસ વર્ષની આસપાસની કોઈ પણ સ્ત્રી, એટલે યંગ છોકરીએ પણ આ ફિલ્મ જોવી જોઈએ અઢાર વીસ વર્ષની, કારણ કે એ પણ પિસ્તાલીસ પચાસની થવાની છે. અને જે સાહીઠ પાસઠના બા દાદી થઈ ગયા છે એમને પણ દેખાશે કે યાર આ સિનેમા તો ક્યાંક ને ક્યાંક હું આ બધું છોડીને આવી છું તો મારી વહુની જોડે મારે કઈ રીતે રિએક્ટ કરવું, શું કરવું, કારણ કે કોઈ આ વિશે વાત જ નથી થઈ, ઘરમાં ચર્ચા જ નથી થઈ.
હા, મેં એ જ કહેવા માંગુ છું,
તો ત્યારે એ સાસુમાને સમજાશે, ઓ મારી જોડે આ પ્રમાણે આ થયું હતું અને એના કારણે મારો સ્વભાવ બદલાયો હતો, તો અત્યારે મારી વહુ આની જોડે તો નહીં યાર.
એની સાથે મારે કેવું કરવું.
એટલે દરેક દરેક સંબંધો એકબીજાને વધારે સારી રીતે સમજીને. બહુ સરસ છે આ થેરપી છે, એકચ્યુઅલી ફિલ્મ નથી. ઘરમાં સુખ શાંતિ લાવવા માટેની અને એકબીજાને સમજવાની આ થેરપી છે. અને તો જ તમે રોક્સ થાઓ અને તો જ તમારા જીવનમાં મીઠાશ આવે, અને એટલે જલેબી રોક્સ.
Thank you so much, thank you, thank you. સત્યાવીસ જૂન જલેબી રોક્સ ગુજરાતી મૂવી આવી રહ્યું છે. જીવવાનું શરૂ કરવાનું છે. ચાલીસ પચાસ વર્ષની કોઈક સ્ત્રી અને તેનામાં તેના તેના જીવનમાં ફિઝિકલી, મેન્ટલી જે બધું બદલાવ છે અને એની સાથે સમાજ એને એક્સેપ્ટ કરે, કેવી રીતે કેવી રીતે એને ફેસ કરવી એ પોતાનો જ પાર્ટ છે. મેં મેં જે પ્રમાણે વાત કરી તે પ્રમાણે કે માની માનું કિરદાર, માની ફરજ એટલી એ સેન્ટર પોઈન્ટમાં છે કે એના વગર આખું એક ઘર એ નીચે, મેં મેં એક્ઝામ્પલ આપ્યું કે નીચે સબ્જી લેવા ગયું તો પણ બાળકોને એવું થાય છે કે મમ્મી કઈ ગઈ? ત્યારે એ છે, એ હાલમાં જીવન છે, તો આપણે એના તરફ ક્રેડિટ આપવી છે, એના તરફ કોન્સન્ટ્રેટ કરવું છે ને એની પણ ભાવનાઓ, વેદનાઓ અને એના પણ સ્ટેજ સમજવા છે. એ તમામ સ્ત્રીઓએ જોવી જોઈએ, તમામ પુરુષોએ જોવું જોઈએ. મિત્રતાની વ્યાખ્યા સર પાસેથી ખૂબ સારી એવી મળી કે આમના જેવો મિત્ર શોધવો એ પણ એક સર્કલ અત્યારે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે તમારી પોતાની વાત તમે મિત્ર સાથે જ શેર કરી શકો છો કે કોઈને કહેવા જેવું મન ના થાય, અને અત્યારે એ બધી વસ્તુઓ ખૂબ સમાજને જરૂરી છે. ફરી એકવાર સત્યાવીસમી જૂન જલેબી રોક્સ જે મૂવી આવી રહ્યું છે, તે તમામ સ્ટારકાસ્ટ સાથે વાતચીત કરી. જોવા જેવું મૂવી છે, સમજવા જેવું મૂવી છે. ગુજરાતી મૂવી તો આમ અલગ અલગ રીતે હાસ્ય અને અલગ અલગ વસ્તુઓ પીરસતું હશે, પરંતુ આ સત્યાવીસ જૂનનું જે સરે વાત કરી તે જ પ્રમાણે એક થેરાપી છે. સમજ આવે સમાજને, સમજ આવે તમામ રિસ્પોન્સિબલ વ્યક્તિઓને. તે જ અંતર્ગત આ મૂવી જલેબી રોક્સ જોવાનું ભૂલતા નહીં. તમામ કલાકારો સાથે અમે આપ સુધી પહોંચતા રહીશું. અમારી સાથે Spark Todaynews પર જોડાયેલા રહો. કેમેરામેન ગૌતમ સાથે હું બિરેન, Spark Todaynews.